નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમને આ દ્રશ્યો બતાવવાના છીએ હળવદ મોરબી હાઈવે રોડ પાસે આવેલ ચરાડવા પાસે આવેલ આ મોરબી બ્રાન્ચની નર્મદા કેનાલના, જ્યાં ગત મોડી રાત્રિના બે જેટલા ખેડૂતોના દેડકો મોટર, જે વાડીએ જે પાણી પહોંચાડવાની મોટર આવે તે કોઈક અજાણ્યા ઈસમો લઈ ગયા છે, જેને લઈ અને આ ચરાડવા ગામના બધા ખેડૂતો અહીંયા અત્યારે ભેગા થયા છે. આ અગાઉ પણ આ કેનાલ ઉપર છ જેટલા ખેડૂતોના કેબલ ચોરી થઈ હતી અને અગાઉ કડિયાણા પાસે પણ દેડકો મોટર ચોરાણા હતા. આ સામે તમે જોઈ શકો છો, હળવદ મોરબી હાઈવે રોડ છે, જેનાથી લગભગ ત્રણસોથી ચારસો ફૂટ પાછળ જ બે દેડકો મોટરની ચોરી થઈ છે અને સાથે કેબલ પણ ગયા છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. તો આપણી સાથે ખેડૂતો છે, તો આપણે ખેડૂતો સાથે ચર્ચા કરશું શું શું વિગત છે તે. પહેલાં તમારું નામ જણાવો અને શું આ બનાવ કઈ રીત બન્યો?
સોનગરા નવીનભાઈ વિઠ્ઠલભાઈ ચરાડવા. ગઈ રાત્રે અમારે અહીંથી રાતના ચોરી કરી ગયેલા દેડકા. કોઈ પોલીસવાળાની કે અમને કોઈ ખ્યાલ નથી. અગાઉ ચોરી કરી ગયા હતા કડિયાણા કડિયાણા સાઈડ હે કેનાલ, એમાંથી. અને આ કોઈ અમને પોલીસવાળાની કોઈ ખબર નથી. આ ચોરી થઈ ગઈ જે રાત્રે જે ચોરી ગયા.
તમારી માંગ શું છે?
તમ અમારી માંગ તો આની સિક્યુરિટી વધારે કે પાછા આવી જાય. પોલીસવાળાને અમને કોઈ ગામના ને કોઈને ખબર નથી કોણ હે.
આ દેડકો દેડકો કેટલા રૂપિયાનો આવે
દેડકો વીસ હજારનો આવે, ઓગણીસ હજાર વીસ હજાર થઈ જાય. અને કે કેબલ આવી પાંચ દસ ફૂટ જેવો, અને બીજો કેબલ ચોરી ગયેલા કોપરના હતા, એ જે એ દેડકા હતો.
અને કેબલ કેટલો હતો આરે?
અને બીજો કેબલ પચીસ ત્રીસ ફૂટ હતો ને કોપરનો, એ લઈ ગયા બાજુવાળાનો, અને બીજા ભાઈનો દેડકા આવી ગયા છે અને એનો તો ખોલીને લઈ ગયા એ રીતના.
મારું
તમારું નામ જણાવો અને તમારે શું શું જ્યું?
મારું નામ નરેન્દ્રભાઈ પ્રભુભાઈ સોનગરા. આજે રાત્રે લગભગ બેથી અઢી વાગ્યાના ગાળે મારો ડેટકો નટુ ખોલી અને આખો ડેટકો અને સાથે કેબલ વીસ ફૂટ એ લોકો લઈ ગયેલા છે. મારું એટલું જ કહેવાનું, આવીને ઘટના વારંવાર બનતી તો પોલીસ પોલીસ થોડુંક પેટ્રોલિંગ વધારે, એ જ અમારી માંગ છે. બીજી વાર આવી ઘટના ન ઘટે એવું પોલીસ ધ્યાન દોરે.
અમારા ગામમાં કોણ પોલીસવાળા કે અમને કોઈ ખ્યાલ જ નથી. અમે તો આ એમના સિક્યુરિટી આધાર ઉપર તો રહેવું જોઈએ ને એમને ગામમાં.
હવે આ દર્શક મિત્રો તમે જોઈ શકો છો, ગ્રામજનો એવું જણાવી રહ્યા છે, અવારનવાર ચોરીના બનાવ બનતા હોય જેને લઈ અને પોલીસવાળા આંટો મારે અને તેવું ખેડૂતો જણાવી રહ્યા છે.
બે ચાર બે ચાર.
આ આપણી સાથે એક બીજા ખેડૂત મિત્ર, બોલો તમારું શું કહેવાનું થાય?
મારું નામ સોનગરા વાસુદેવભાઈ ત્રિભુવનભાઈ. ડેટકો મારો ટાટર ગયું ગઈ રાતે.
અંદાજે બે ના ગાળામાં ગયો હોય કે ગમે ત્યારે ગયો તો અમે પાકી ખબર નથી. અને આવી વારંવાર ઘટના અહીંથી વીસ દી પહેલાં કેબલ ગયા હતા છ જણાના, ત્યારે ચોરને પકડાતા, પછી શું થાય ચોરનું કંઈ નક્કી નથી થતું. એટલે પોલીસને અમને નમ્ર વિનંતી, ધારાસભ્ય આપણે પ્રકાશ વર્માને કાંઈ થોડુંક પેટ્રોલિંગ વધારે રાખે તો વધારેમાં સરળ પડે. તો ડેડકોને વારંવાર આ વીસ હજાર પચીસ હજારની અત્યારે આવી જાય તો બહુ યોગ્ય ન કહેવાય. પણ ખેડૂત તો શું કરે પછી? એક તો કેનાલ બંધ ને વારંવાર બંધ કરી દે પાછા, તો ચાલુ રાખે તો બધા તો ન જાય,
તો નો.
હા, ખેડૂતો એવું પણ કહી દે છે, કેનાલ બંધ હોય ત્યારે ઉપરથી પાણી ન હોય ત્યારે તરત જ જે આ લોકો જેવા હોય ચોર જેવા તેને ખબર પડી જાય કે અહીંયા દેડકો પડ્યો છે, તો તે તરત જ રાતના ઉપાડી લેતા હોય છે.
બંધ હોય એટલે આ બંને.
આવા બનાવ બનતા હોય છે, જેને લઈ અને ગ્રામજનો એવું જણાવી રહ્યા છે કે પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે. તમામ દર્શક મિત્રોનો આભાર.